મહારાજ અહીં પાક્કા સત્સંગીની વાત કરે છે. સમય જતા આપણે જૂના તો થઈએ, પણ જૂના થતા પાકા થઈએ છે કે નહીં એને તપાસ કરવી પડે. આપણે કાચી ભાખરી કે કાચી કઈ ખીચડી ખાઈએ તો આપણા પેટમાં દુખે, એમ આપણે કાચા સત્સંગી રહીએ તો ભગવાનના પેટમાં દુખે. એટલે ભગવાન આપણને કહે છે કે તમે તપાસ કરો. દુર્યોધન એક અંગે કાચો હતો તો મરી ગયો. આપણે કયા અંગે કાચા છે, નિયમમાં, નિશ્ચયમાં કે પક્ષમાં, તેને તપાસ કરવાની વાત છે. હવે મહારાજે આટલી બધી વાતો કરી છે. આમ જો તો વચનામૃત ગ્રંથ સાર રૂપ ગ્રંથ છે. વચનામૃતમાં 4 યુગનું નિરૂપણ આવે છે. સત્યયુગમાં માણસને 1,00,000 વર્ષની આવરદા હતી અને બધાના ઘરમાં કલ્પવૃક્ષ હતું. એટલે તમે જે જે કલ્પના કરો તમને તરત મળી જાય. તો તમે કલ્પના કરો કે મારા લગ્ન કરવા છે, તો તરત જ તમારે જે ઈપ્સિત છોકરી હોય એવી છોકરી તમને મળી જાય. શોધવા જવાનું નહીં, કોઈ વેબસાઇટ ઉપર જવાનું નહીં, કોઈનો મોઢો જોવા જવાનું નહીં, કોઈ બાયોડેટા શોધવાના નહીં, 5 જણાની ભલામણ નહીં. અને લગ્ન પછી સંતાન જોઈતા હોય તો સીધું માગી લો કે મારા 20 વર્ષની એક છોકરી જોઈએ તે સીએ થયેલી, અને મારા 21 વર્ષનો એક કાર્ડિયોવેસ્ક્યુલર ડોક્ટર જોઈએ છે. આ બે છોકરા ક્યાં ડાયપર બદલવા, શું ખાવું છે, પીઝા તરત ઇન્સ્ટન્ટ, પાવભાજી, ઢોસા જે જોઈએ તરત મળી જાય. એટલે હવે તો કઈ સવારે ઉઠીને દુકાન ખોલવા માટે જવાનું નહીં, Dunkin Donuts, UPS, Green Straw કે ખોલવા જવાનું નહીં, એમ્પ્લોયીનો કોઈ પ્રશ્ન નહીં, નોકરી ધંધામાં જવાનું નહીં. 1,00,000 વર્ષની આવરદા, કરવાનું શું આખો દિવસ, એ મોટો પ્રશ્ન રહ્યો. એટલે આપણા ઋષિ મુનિઓ બહુ હોશિયાર, સમયનો સદુપયોગ કર્યો અને શાસ્ત્રો લખ્યા. લાખ લાખ શ્લોકો એક એક ગ્રંથમાં, હજારો મંત્રો વેદમાં, લાખ શ્લોકો મહાભારતમાં, 18,000 શ્લોકો ભાગવતમાં, એમ શાસ્ત્રોની રચના થઈ. અને શાસ્ત્રો એટલા બધા વિપુલ પ્રમાણમાં થઈ ગયા તો કહેવાય છે કે અનેક શાસ્ત્ર. અને આ શાસ્ત્ર છે. આપણે કંઈક નવલકથા વાંચીએ, 500 પાનામાંથી 80% તો ખાલી સંદર્ભ છે, ફ્લફ જેવો, એની કંઈ જરૂર નથી. 20% સ્ટોરી હોય. પણ શાસ્ત્રમાં એવું નથી, એક એક શ્લોક અગત્યનો છે, એક એક શ્લોકનો શ્લોકાંશ અગત્યનો છે, એક અક્ષર પણ અગત્યનો છે, ભગવાનની વાણી છે. એટલે એક એક શાસ્ત્રમાં એક એક વાત પણ જાણવાની બહુ જરૂરિયાત છે, બહુ વેદિતવ્ય. પણ સમય બદલાયો, સત્યયુગ પછી ત્રેતા, ત્રેતા પછી દ્વાપર, દ્વાપર પછી કળિયુગ. અત્યારે માણસની પરમ આવરદા 100 વર્ષની છે. અલ્પશ્ચ કાલો, સમય ઓછો થયો. અને સમય ઓછો થયો એમાં વિઘ્ન તો બહુ છે. પરમ આવરદા 100 વર્ષ છે, પણ ભાગ્ય કોઈ સેન્ચુરીમાં અંતર હશે.
અને સેન્ચુરી મારવામાં તો ડૉક્ટરની સલાહ પ્રમાણે તો જે ભાવતું હોય તો ટૂંકમાં તો નહીં જ ખાવાનું, રોજ તો અડધો કલાક પોણો કલાક ચાલવાનું અને કેટલું બધું કરવું પડે. અત્યારે માંડ 100 વર્ષ સુધી તો 80 વર્ષ કદાચ પહોંચીએ અને એમાં કોઈ ગાડીનો અકસ્માત ના થવો જોઈએ, બોઈંગનો દરવાજો ઉડવો ના જોઈએ, ગમે તે થાય પણ તમારે સલામત રહેવું પડે. એમ કદાચ 80-85 વર્ષ નીકળી જાય. બહવશ્ચ વિઘ્ન. આ પરિસ્થિતિમાં આજે આપણે રહીએ છીએ. અનેક શાસ્ત્ર બહુ વેદિતવ્યમ અલ્પશ્ચ કાલો બહવશ્ચ વિઘ્ન. તો શું કીધું, શું કરવું? યત સારભૂતમ તદુપાસિતવ્યમ. જે સારભૂત વાત છે ને એની સેવા તમે કરો. એક પાનામાં શ્રીજી મહારાજે વાત કરી કે આ જન્મમાં પાકા થવા માટે ત્રણ વાનાને ખાસ ધ્યાન રાખજો, નિયમ, નિશ્ચય અને પક્ષ. અને એમાં શું કરવું અને કેવી રીતે કરવું એની પણ માહિતી બધી આપી દીધી. સરળ સુગમ ભાષામાં બધાને સમજાય એવો આ ગ્રંથ છે. પહેલી વાત આવે છે નિયમ. નિયમની વાત આવે કોઈને ગમે જ નહીં. જે મહારાજના સમયમાં એક કહેવત પ્રચલિત થઈ કે શીત ભરીએ Swaminarayan માં કે નિત ઉઠીને નાવો, ન ભરીએ બફાક્યામાં કે નાયા વિના ખાઓ. તમારા ઘરે પહેલી વાર જો સંતોની પધરામણી થાય તો અમે તમને પૂછીએ કે કઈ વ્યસન દૂષણ છે, તમાકુ ખાવ છો, દારૂ પીવો છો, રોજ નાવ છો? તમને લાગે કે સ્વામી ક્યાં વળગ્યા છો? આ બધી વાતો આપણને ગમે નહીં. Mahant Swami maharaj 2002ની સાલમાં અમેરિકાના વિચરણમાં આવવાના હતા, તો તે પૂર્વે ભારતમાંથી એક મહાત્માએ જાહેરાત કરી, અમે પણ અમેરિકા આવવાના છે, પણ કોઈને નિયમ ધર્મની વાત અમે નહીં કરીએ. કારણ એમને ખબર હતી કે BAPSના સંતો વર્તવાની વાતો કરશે કરશે ને કરશે જ. અને એમને એવો દાવો કરવો હતો કે અમારા સંપ્રદાયમાં અમે થોડો તમને કસરત કરાવીશું, પ્રાણાયામ કરાવીશું, એટલે તમે ઓહોની રીતે ઘરે જઈ શકો. પણ નિયમની વાત આવે કોઈને ગમે નહીં. પણ નિયમ બહુ જરૂરિયાત છે. ધારો કે આપણે નિયમ ગમે નહીં તો આજે તમે ઘરે જાઓ અને કોઈ એક પણ વ્યક્તિ લાલ લાઇટનું માનવાનું નહીં, તો ચલો તમે ઘરે વહેલા પહોંચો કે મોડા પહોંચો? મોટા ભાગે હોસ્પિટલમાં જ પહોંચી જવાના છો. નિયમની જરૂરિયાત છે ને. અમે યુવકમાં હતા અને સાધકમાં ગયા તો પહેલા તો રિક્ષામાં 9-9 જણાને ભરી દેતા. બે જણા ડ્રાઈવરની આજુબાજુમાં બેઠા હોય, કોઈ ખબર ના પડે કે ડ્રાઈવર કોણ છે, બંનેના હાથ હેન્ડલ ઉપર જ હોય. હવે પ્લેનમાં બેસો તો આ બધા નિયમો ચાલે કે 9 જણાને અમે એક સીટમાં ભરી દઈએ, તે તો આપણે એવું અંદર ચડીએ તો પહેલો નિયમ સીટ બેલ્ટ પહેરીને બેસો. 9 જણા રિક્ષામાં ભરી શકાય કારણ કે તો ધૂળમાં ફરે છે, પણ પ્લેનમાં જવાનું હોય એ ઉર્ધ્વ ગતિમાં 1 કિલો વજન પણ વધારવા ના લે છે. તમારો બેગ ઉતારી દે કે ના, આ માન્ય નથી. ઉર્ધ્વગતિ પામવી હોય તો એના નિયમો કડક હોય.
વૃક્ષને મૂળ છે ને એટલે એ ઉર્ધ્વગતિ પામે છે. એમ આપણા મૂળિયા જો સત્સંગ, દીક્ષા, શિક્ષાપત્રીમાં હોય ને તો આપણે ઉપર વિકાસ પામીએ. નદીના બંને બાજુ પાળ્યો છે એટલે નદી સમુદ્ર સુધી પહોંચે છે. એમ આપણા બંને સત્સંગ, દીક્ષા અને શિક્ષાપત્રી એની મર્યાદામાં જીવન આગળ વિતાવીને તો અક્ષરધામ સુધી પહોંચાય. નિયમ આપણી રક્ષા માટે છે, નહીં કે ભક્ષણ. નિયમ આપણા બંધન નથી, મુક્તિના સાધનો છે. નાના મોટા બધા નિયમ અગત્યના છે. ઘણી વાર તો એવું હોય કે મોટા નિયમ અમે પાળી લઈએ, પણ નાના નિયમમાં પણ તમે સ્વામી અમારી પાછળ પડતા નહીં. જેમ કે ખાવા પીવાના નિયમો, અમે તમને કહીએ કે બહારનું ના જમે, સ્વામી તમે કશું રહેવા નથી દેતા. મહાભારતમાં પ્રસંગ આવે છે કે કૃષ્ણ ભગવાને યુદ્ધ ના થાય એના માટે ત્રણ ત્રણ બેઠકો રાખેલી, અને છેલ્લું જે ત્રીજી બેઠક હતી એ જાહેરમાં ભર સભામાં રાખેલી. તે વખતે કૃષ્ણ ભગવાને દુર્યોધનને વાત કરી કે જો પાંડવોને આખો 100% ભારત ઉપર હક છે, પણ એ સમાધાન કરવા તૈયાર છે, તમે 50% આપશો તો. દુર્યોધને કીધું કે નહીં બને. તો 25% આપો, નહીં બને. 5 પાંડવો વચ્ચે 5 ગામ આપો, નહીં બને. 5 પાંડવોમાંથી ખાલી એક ગામ આપો, એ 5 ભાઈઓ એક ગામમાં રહેશે. ત્યારે દુર્યોધન બોલ્યા કે જો સોયની અણી ઉપર આવે એટલી જમીન પણ તમને નહીં મળે, વિના યુદ્ધેન કેશવ, યુદ્ધ વગર આટલી પણ ભૂમિ તમને નહીં મળે. કૃષ્ણ ભગવાનને ખબર જ હતી કે કાંઈ વાંધો નહીં, કીધું કે હવે હું જઉં છું. તો દુર્યોધન તો માણસાઈ વાળા હતા. દુર્યોધને બધા મેવાઈ મીઠાઈ આખો અન્નકૂટ તૈયાર રાખેલો કે ભગવાન તમે જમીને જાઓ. ભગવાને કીધું કે ના જમો. કે કેમ? ભગવાને કીધું કે દુર્યોધન તારી બુદ્ધિ ભ્રષ્ટ છે અને તારું એઠું ખાવાથી ભીષ્મ અહીંયા બેઠા છે એની બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ ગઈ છે, તો તારા હાથનું હું જમીશ તો હું એ ભ્રષ્ટ થઉં. એમ કહીને ભગવાન ત્યાંથી નીકળ્યા અને વિદુરજીના ઘરે ભાજી ખાવા ગયા. પાવભાજી નહીં પાછા, સાદી સિમ્પલ ખાવા માટે ગયા. તો જો દુર્યોધન આમ એઠું જૂઠું એ બધા નિયમો પાડતા, પણ એ પાપી માણસ હતો. પાપીના હાથનું ખાઓ તો એ બધા પાપ આપણા જીવમાં આવે છે. આ ચોખાની વાત નથી. અમેરિકામાં બધા નિયમો છે, FDAના રેગ્યુલેશન છે. તમે બહાર રેસ્ટોરન્ટમાં જાઓ તો તમારા કહેવાથી ડુંગળી લસણ વગરનું બનાવશે, તમે કહેવાથી ચોખ્ખું બનાવશે, નવા વાસણો લાવશે, બધું છે. પણ રસોઈયો સત્સંગી ક્યાંથી લાવશે? એના જીવનમાં કરેલા જેટલા પાપ છે ને એ તમારા અંતરમાં આવી જ જાય, અને પછી એ પાપમાંથી આપણી બુદ્ધિ વિશ્વની જેમ ભ્રષ્ટ થાય. તો નાની મોટી જેટલી વસ્તુ છે ને એનું બહુ ધ્યાન રાખવું પડે. આપણે હાઈવે ઉપર જતા હોય, હવે જો સીતાજીને કેવું થયું, નાનો નિયમ હતો, લક્ષ્મણે કીધું કે આ રેખાની બહાર એક પગ મૂકવાનો નહીં, અને ખાલી સામાન્ય રેખા હતી, થોડુંક ઉલ્લંઘન કર્યું અને રાવણે એનું અપહરણ કર્યું. 11 મહિના સુધી એને દુઃખ ભોગવવું પડ્યું.
અગ્નિમાંથી પસાર થવું પડ્યો તો એ જીવનભર કલંક ગયો નથી. એકવાર જીવનને ડાઘ લાગે પછી ભોય સુંગણિયા રાજાની જેમ એ ડાઘ રહે છે, રહે છે ને રહે છે. સીતાજીએ ખાલી એક રેખાનું ઉલ્લંઘન કર્યું. ઘનશ્યામ બાપા કહે છે કે આપણે એક બાજુ હાઈવે ઉપર ચાલતા હોય ને બીજી બાજુ કઈ દુકાન હોય ટાકો બેલની, તો એક્ઝિટ લઈને પાછા ફરીને આવીએ છે. આખે આખા હાઈવે ક્રોસ કરીએ છીએ.
સ્વામીશ્રીના સાનિધ્યમાં યોજાયેલી દક્ષિણ ગુજરાતના યુવક કાર્યકરોની મિટિંગ આશરે 300 જેટલા સમર્પિત સેવકોથી ખીચોખીચ હતી. સંપ્રદાયની આ ધોરી નસોમાં અસ્મિતાનું રુધિર વહેતું કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, કરતા શ્રીજી મહારાજ છે તેમ વિશ્વાસ રાખી કાર્ય કરવું. કોઈ જગ્યાએ મંડળ બંધ થઈ જાય, વળી સગવડ ન હોય છતાં શ્રદ્ધા રાખી કાર્ય કરે જવું જ, તો અનુકૂળતા થઈ જાય. બદલપુરના કોતરમાં જે એકવાર જાય તે ફરી ત્યાં જાય નહીં, પણ ત્યાં શાસ્ત્રીજી મહારાજના સંતોએ કાર્ય કર્યું છે. સમજાવનાર માણસની જરૂર છે. પૂર્વે સંતોએ માર ખાઈને પણ સત્સંગ કરાવ્યો છે. સહન કરવું, સ્વસ્થતા રાખવી. આપણે યુવકો બધા જ સંતો છીએ તે માની કરતા રહેવું. 12 મહિનાના એક મહિનો આ પ્રવૃત્તિમાં આપવો. તેટલો સમય ઘર કુટુંબ બધું જ મૂકી દેવું. તે સમય આપણે સાધુ છીએ તેમ સમજવું. દર વર્ષે મહિનો ફરો તો કેટલી અસર થાય. જેને સોંપ્યું તે કાર્યકર્તાની જવાબદારી છે તેવું નહીં, પણ ભગવાનને આશરે આવ્યા છે તે દરેકની આ જવાબદારી છે. વ્યવસ્થા હોય તો જ કાર્ય થાય એવું નહીં. ગમે તે વાહન હોય અથવા ન હોય તોય ચલાવી લેવું. શાસ્ત્રીજી મહારાજ 5 સંતો લઈને નીકળેલા અને અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન પ્રવર્તાવ્યું, તો તેમાં અનેક ત્યાગીને ગૃહસ્થો મળી આવ્યા. આજે ગુજરાતમાં Swaminarayan Swaminarayan કરવું છે તેવી મક્કમતા રાખીશું તો થઈ જશે. યોગીજી મહારાજે યુવાનોને પસંદ કર્યા, તેમાં શક્તિ છે, તેથી ભગવાનનું બળ મળે. નિરાશા કે ગ્લાની લાવ્યા સિવાય કાર્ય કરવું. આપણે સંત જ છીએ તેમ સમજી કાર્ય કરવું. આપણે કોઈને વ્યસન મુકાવા 7 વખત પાણી લેવડાવવું પડે તોય પાછા ન પડવું. આપણું મગજ ગુમાવવું નહીં. કોઈ ન આવે તો એકલા બેસી ભજન કરવું. મંડળ ભાંગી જાય તો ફરીથી કરવું. 500ને વાત કરીએ ને તેમાં 5ને પણ સમજાય તો ઘણું સારું છે, એમ બળ રાખવું. યુવાનો વિશેના ભરપૂર ભાવ ભરોસો સ્વામીશ્રીના આ શબ્દોમાં છલકાઈ રહ્યા. યુવાનોને સંતની દ્રષ્ટિએ જોવાનો અભિગમ દુનિયાના કોઈ મહાપુરુષે સેવ્યો શીખવ્યો નથી. તેથી જ કદાચ સ્વામીશ્રી સર્જી ગયા તેવી યુવા ક્રાંતિ કોઈ મહાપુરુષે સર્જી નથી. જ્યારે દુનિયા યુવા ઘડતરની પદ્ધતિ સ્વામીશ્રી પાસેથી શીખશે ત્યારે યુવાનોની સમસ્યા ઉકેલવામાં તેને વિલંબ નહીં થાય. સ્વામીશ્રીએ સર્જેલી યુવા ઘડતરની ક્રાંતિનું એક આગવું પાસું ઉજાગર થયું જ્યારે સ્વામીશ્રી સુરતથી ડુંગરી થઈને તારીખ 8 સપ્ટેમ્બરની રાત્રે 12:30 વાગ્યે મુંબઈ પધાર્યા. અહીં છેલ્લા સવા મહિનાથી ચાલતા ભાગવત પારાયણની પૂર્ણાહુતિ કરતા તેઓ તારીખ 9 સપ્ટેમ્બરના રોજ બોલ્યા, ભાગવતમાં જે જ્ઞાન છે તે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન શાસ્ત્રીજી મહારાજે મૂર્તિમાન આપણને આપ્યું છે.
ભાગવતના 12 સ્કંધનો સાર આ 12 શબ્દોમાં સંભળાવી સ્વામીશ્રી તારીખ 12 સપ્ટેમ્બરના રોજ અંધેરી જવા નીકળ્યા. મુંબઈ આવેલા તેઓને જાણ થયેલી કે અંધેરીમાં રહેતા મહેતા પરિવારના જયંતભાઈ, અનિલભાઈ અને યુવાનોએ થર્મોકોલમાંથી સારંગપુરના મંદિરની પ્રતિકૃતિ બનાવી છે. યુવકોના આ કૌશલ્યને બિરદાવતા જ સ્વામીશ્રી પોતાના કામ પડતા મૂકી દાદરથી અંધેરી પહોંચ્યા. ત્યાં યુવકો દ્વારા નિર્મિત પેલા મંદિરના એવા ભાવપૂર્વક દર્શન કર્યા કે જાણે સારંગપુરના અસલ શિખરબદ્ધ મંદિરને ન નિરખતા હોય. વિશેષ તો તેઓએ કહ્યું, દીવો કરો, મંદિરની આરતી ઉતારી. સ્વામીશ્રીની આવી કદરદાનીથી યુવાનોના હૈયે અકથ્ય આનંદની અનુભૂતિ ઉછળી ઉઠ્યા. પોતાની અલ્પ કળાને પણ આરતીના અર્ધે આપી વધાવનારા સ્વામીશ્રીની આરતી યુવાનો ઉતારે એમાં શું આશ્ચર્ય. મુંબઈના રોકાણ દરમિયાન પ્રાતઃકથામાં થતા સ્વામીશ્રીના વચનામૃત નિરૂપણોએ અનેરા રસરંગ જમાવેલા. તમારા અધર વિષય છે અમૃતનો અનુભવ કરાવતી શૃંખલામાં તારીખ 14 સપ્ટેમ્બરના રોજ વચનામૃત સમજાવતા સ્વામીશ્રીએ કહ્યું, આપણે કોને રાજી કરવા છે તે જોવું. જેના થકી કલ્યાણ માન્યું છે તેના થકી જ આવી વાત તે માનવું. ઘણું કહેશો તો થાપો મારી દેશે, પણ રાજીપો જુદી વાત છે. અનાદિની મહોર શ્રીજી મહારાજના વખતથી વાગી છે તે જોઈ જોડાઈ જવું. મેળે માવજીભાઈ થયા હોય તેનું ન માનવું. આ જ રીતે તારીખ 16 સપ્ટેમ્બરની સવારે વચનામૃતના આધારે અમૃતધારા વહાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, લૌકિક કામમાં સાવધાની રાખીએ છીએ તેમ ભગવાન ભજવામાં સાવધાની રાખવી. મનુષ્ય ભાવ આવી જાય અને યાજ્ઞા લોપાય તે સાવધાની ગઈ. તારીખ 17 સપ્ટેમ્બરના રોજ યુવકોને સંબોધતા તેઓએ મર્મસભર વાત કરી કે યુવકોએ પૂછવા ન આવવું કે શું આ યાજ્ઞા છે. દ્વિશતાબ્દીનું કાર્ય ઉપડ્યું છે તેમાં ઝંપલાવી જ દેવું વગેરેમાં અદ્ભુતાનંદ સ્વામીએ ઝંપલાવી દીધું. માટે નામની રાહ ન જોવી. વર્ષમાં 20 દિવસ આ કાર્યમાં આપવા. બેઠા ત્યાંથી ઊભા અને ઊભા ત્યાંથી હાલ્યા એમ તૈયારી રાખવી. તત્પરતાનું આ નવું સૂત્ર સંભળાવી સ્વામીશ્રીએ સૌને શાબ્દા કરી દીધા. ટૂંકી મુદાસર અને આચરણમાંથી ફૂટી નીકળતી તેઓની આવી વાતોના સ્વાદ તો જે માણે તે જાણે.